ભરૂચ તાલુકાના કેસરોલ ગામે સદગુરુ મહારાજ સોમદાસ બાપુની અધ્યક્ષતામાં પચાસમાં શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ભવ્ય ઉજવણી થનાર છે, જેની હાલમાં તાળામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે તેના આયોજન માટે એક બેઠક યોજાઈ હતી.
સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુ પ્રેરિત પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે ત્રીસ ડિસેમ્બરે એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનનું આયોજન કરાયું છે, જેમાં સમગ્ર ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાંથી લાખો લોકો આ પ્રસંગે કાર્યક્રમમાં હાજર રહેનાર છે. ત્યારે કેસરોલ ગામ નજીક કાર્યક્રમની તાડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં પ્રખ્યાત કથાકાર જિજ્ઞેશ દાદા અને ગાયક કમલેશ બારોટ વિશેષ ઉપસ્થિત રહેનાર છે, જેને લઈને કથાપ્રેમીઓમાં અને ભજન પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મહોત્સવ નિમિત્તે રવિવારના રોજ જેના આયોજન અંગેની બેઠક સોમદાસ બાપુ અને મા ચેરી મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક અને સામાજિક આગેવાન ધનજી પરમારની અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં બલદેવ આહિર, અજય રાણા, નરેશ ઠક્કર, કનુ પરમાર સહિત સનાતન સંત પરિવાર, ગુરુભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેસરોલ ખાતે યોજાનાર ભવ્ય કાર્યક્રમમાં શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તન કથા અમૃતનું રસપાન કરવા સર્વેને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
સનાતન ધર્મ પરિવારના પચાસમા વર્ષ એટલે કે સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે ત્રીસમી ડિસેમ્બરના દિવસે એક આયોજન કરેલું છે અને એ ભવ્ય આયોજનની અંદર પૂજ્ય જિજ્ઞેશ દાદા રાત્રે પધારવાના છે. ત્રણ વાગે શોભાયાત્રા નીકળવાની છે ત્રીસમી ડિસેમ્બરે અને એ શોભાયાત્રા નવેઠાથી નીકળી, કેસરોલથી નીકળી દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવ કેસરોલ મુકામે ઉજવવા જઈ રહેલો છે. ત્રીસમી ડિસેમ્બરની રાત્રે આ કાર્યક્રમની અંદર પૂજ્ય જિજ્ઞેશ દાદા કથાકાર પણ પધારનાર છે અને આ કાર્યક્રમ આપણે ત્રીસમી ડિસેમ્બરે ત્રણ વાગે શોભાયાત્રા નવેઠાથી નીકળી કેસરોલ પધારવાની છે અને આખી રાત આ કાર્યક્રમ આપણો અહીંયા ઉજવવા જઈ રહેલો છે અને ભરૂચ શહેર, જિલ્લો અને ગુજરાતમાંથી હજારોની સંખ્યાની અંદર એટલે લગભગ એક લાખની મેદની અહીંયા પધારવાની છે. તો આ કાર્યક્રમની અંદર તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો સારી રીતના આ પ્રસંગનો લાવો લે, એ પ્રસંગને ઉજવે અને સાથે સાથે હું તમામ ભાઈઓ બહેનોને એક આમંત્રણ પણ પાઠવું છું કે ત્રીસમી ડિસેમ્બરે આ જે એક મહાયજ્ઞ છે, પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ એક મહાયજ્ઞ આપણે યોજવા જઈ રહેલા છે, એ યજ્ઞની અંદર આપણે સાથ સહકાર આપીએ અને આપણે પધારીએ એવી વિનંતી. જય ગુરુદેવ.